એ હાલો રૂપિયા કિલો.
લખો.
બે પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સિત્તેર એસી નેવ
લખો. લખો.
રામુ
સો એકો એક એકો એક સુનિલ વાલજી.
રામુ મોહન,
ના ના, ઈ ને મેં તો ના પડી.
રામુ મોહન છે.
ના ના, આવે છે બસ એમ બોલવું નહીં પાછું.
સુરેશ કારિયાણી એક.
એક દસ ઉતર્યા અગિયાર બાર પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
લખો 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 ને, એવું ન કરાય.
બાવન અડતાલીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર
આમ જો ખરા, આમ કે આ ડોશી આમું જો,
દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા ઉમિતાબેન.
આમની આમ જોવો.
બે રૂપિયા કિલો.
લખો.
બે પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ગોપાલ તોતેર ના કિલો.
લખો.
હવે ઓલું નીચે ઉપર મૂકો, ઊંધું થઈ જાય એમ ક્યાં મૂકો છો?
તું ઈ ઊંચો તારા
હા, કાંઈ નીચે મૂકજો એમ બસ.
એક નંબર લ્યો.
હા શેઠ, આમાં એક વહી ગયું છે.
હા, શું નામ છે?
હા, મને ભો
એ રૂપિયા કિલો તરી ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર સિત્તેર થયા. લો સિત્તેર રૂપિયા અલ્પાલ દેવના સિત્તેર. હવે શૂન્ય છ ત્રણ કસવાળી એટલે બે બે છે ત્રણ
બાપા, આવડા બે હતા ને, જો એ બે છે. આ અહીંયા પડ્યું છે એટલે કેમ આ બે હે, બે બે આવડા બે કર્યા, પેલા વાળા બે.
કેટલા છે? બે બે કે નવો અરપાલ. હાલો
હવે આવડા બે કરો.
બે કરો ઊંચું. બે રૂપિયા કિલો તરી ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સાડી સિત્તેર લાખ સાડી સિત્તેર રૂપિયા સંજય મેગુડિયા. એક બે બે છે એક એક બીજું એક બાજુ પડી.
બે નટવર કારિયાણી બે.
નેટવર્ક હરિયાણી બે રૂપિયા કિલો. બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર થયા તોતેર લાવ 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 તોતેર સંજય મેગુડિયા. બે છે બે બે
લાઠીદાર તબેલો પાંચ.
તબેલો પાંચ તરી તરી
લખો.
લખો.
એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ.
કયા વેચાય?
આ ગુલાબી પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ થયા કોને, સાસઠ, સડસઠ, સડસઠ થયા, ઓગણસિત્તેર, સિત્તેર,
પચાસ આવી જાય છે. રામુમાં હામા હોય તો આવી કોઈ દો સાડી સડસઠ.
આપો આપો.
સિત્તેર રૂપિયા સિત્તેર શિરવાણીયા પાંચે પાંચ લાખ બે
પાંચ ના લેવા, બે જ લેવા, બે. બસ.
હા, એટલે પચાસ. હા, પચાસ હોય.
લાખ કાન કરશન મકાન બસ એમ
એમાં ને એમાં બે નો વકાલ.
બોલતા હોય તો લાઈન પેલો બીજાનો બે દા ઉતર્યા બે બે લેવાના, બે પચીસ તરી ચાલીસ પચાસ બે લેવાના બોન પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું સો પાંચ દસ પંદર વીસ પચીસ
એમાં ને એમાં બે. આય બે.
ઉધડામાં જોવું પડે કાલે
ત્રીસ પાંત્રીસ એકસો પાંત્રીસ રૂપિયા વનિતાબેન બે બે.
બે બે.
આવા આમની સામું જોઈને બોલતા હોય એટલે આમ જ થાય.
એટલે ખાલી રીંગણા જોવા આવવાના હો ને. એ રૂપિયા કિલો,
આવે આ જો અત્યારે આવે જોવા પડે. આવે નહીં ખાલી હડેલા નથી હારા.
એ રૂપિયા કિલો,
હડેલા હડેલા છે.
હા હા, હારા હારા.
હડેલા
કારિયાણી મંદિર.
એ રૂપિયા કિલો, બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ ના કિલો, અગિયાર બાર પંદર વીસ ના કિલો, એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ના કિલો કોની ને લાખ રંજન ભગત એકતાલીસ.
બાપુ સ્કૂલ છે લાઈટ.
મીડિયમ છે એટલે તે બોલ હારો તો બધા હાઈ કરીને બોલતા હોય.
હા, એમ એમ એટલે જ તે ને નગર પચાસ એટલે આવે.
આ એકવી નો વખત કારિયાણી.
એ એકવી નો વકલ એક જ લોટ કાંજો રમેશ બોગા
કારિયાણી સુરત કારિયાણી એકવી.
હવે મને એમાં જરાક હાથ મારી લેવા દો.
રૂપિયા કિલો.
વિનુભાઈ બતાવો તો.
આ જોઈજો.
કાલના આજ ફેર છે તો જ પૂછ્યું હોય.
હા વિનુભાઈ, બે રીંગણા બતાવો.
તરી ચાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર કોની એકોતેર લેવાના લઈ એકોતેર રમેશ બોગા લઈ
ચોસઠ.
બે લખો.
આ વિનુભાઈ બે લખો.
બે દુર્ગા બે દુર્ગા
આ વિનુભાઈ બે, આ વિનુભાઈ બે, બે લખો. આ વિનુભાઈ બે, બે લખો.
બે દુર્ગા
બે, બે, આ બે લખો.
મુલા ગોરધન મુલા ગોરધન
આ વિનુભાઈ બે, બે લખો, બે લખો.
મુલા ગોરધન. હા એ શક્તિ શિરવાણિયા. હાલો હાલો રણછોડ ભગવાન. ત્રણ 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 કરશન મગન. હાલો
હા, એ વસ્તુ એક મારું
બોલો મનો આયા. હાલો
કેટલા થયા?
એટલે બોતેર ને તોતેર કહી દેવા હતા રૂપિયો બે રૂપિયા
હા, એક એક વચ્ચે લાગે છે.
આ વિના કાકા.
ત્રણ ના કિલો, ચાર પાંચ છ ના કિલો, સાત આઠ નવ દસ ના કિલો, અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ ગયા પાસઠ છાસઠ કોની
એટલે આ લખવા તો દે. વાહ, વધુ મારો રાખ પેલા. આ વિનુભાઈ રહ્યો તો ખરા. હવે આ ભાઈ વિનુભાઈ, હવે આ ભાઈ એક મારું કરજો આ વિનુભાઈ. એક
એક રણછોડ પાવડિયા, એક અરવિંદ નમડા, એક બાજુ પડી પૂરા
આપણે ઠેઠ સુધી બોલતા હતા એક. આ વિનુભાઈ, હું એમ કેતો આમાં વધે છે.
કઈ નથી.
આ વિનુભાઈ, એટલે આ સાંભળે જ નહીં, વાંધો.